સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના રતનપર ગામમાં રતનપર શેરી નંબર અગિયાર બેમાં રામદેવ પીરનું મંદિર હજારો વર્ષ જૂનું આવેલું છે. ત્યાં દર વર્ષે જ્યારે અષાઢી બીજની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આજે અષાઢી બીજનો પર્વ હોવાથી જ્યારે સવારમાં રામાપીરનો નેજો રંગે ચંગે વાજતે ગાજતે ચડાવવામાં આવ્યો હતો, ત્યારે તમામ જ્ઞાતિ જાતિ વર્ગના લોકો જ્યારે નેજા ચડાવતી વખતે ઉપસ્થિત રહ્યા હતા અને રામાપીરનો નેજો આજે અષાઢી બીજના દી ચડાવ્યો હતો અને રામાપીરની આરતી પણ સવારે કરવામાં આવી હતી. તેમજ રામાપીરનો રતનપર શેરી નંબર અગિયાર બેમાં રામાપીરનું મંદિર આવેલું છે, ત્યાં આજે રામાપીરનો પાઠ પણ પૂરવામાં આવ્યો હતો અને આ પાઠની પાઠના દર્શન કરવા માટે ભાવિક ભક્તોની દર્શન કરવા માટે ભીડ જોવા મળી હતી અને રામાપીરના પાઠના દર્શન પણ કર્યા હતા. જ્યારે દર વર્ષની જેમ બાબા રામદેવ યુવક મંડળ દ્વારા રતનપર શેરી નંબર અગિયાર બેમાં સતવારા સમાજ દ્વારા અને અન્ય સમાજ દ્વારા અષાઢી બીજની ઉજવણી કરવામાં આવે છે. જ્યારે આજે આજે સાંજે રામાપીરની આરતી ભારે ધામધૂમ સાથે ઉતારવામાં આવશે અને રંગેચંગે પણ ઉતારવામાં આવશે. જ્યારે રતનપર ખાતે અષાઢી બીજની ભારે ધામધૂમ આનંદ ઉલ્લાસપૂર્વક અષાઢી બીજ ઉજવાઈ હતી. MAYAJAL NEWS channel.